અક્કલે જાઓ, આપણે તો પાણી વાળી પણ નાકા રહેતા જ નથી. બે બે મોટરનું હાલે છે. બધા એની બેનના ઘરે પોરો ખાવે તો અમારી બેન મારી પાસે નાકા વળાવે. તો કેમ છો મારા કલેજા? જય માં મેલડી. રવિવાર છે આજ. આજનો બ્લોગ મારી બેનના ઘરે ગુંદાળા નથી ગયો, મારી બેનના ઘરે ગયો છું. એટલે સીધો ત્યાં ઉતરી ગયો તો સુરતથી આવીને. જો એના ઘર હવે. તો અમારા કલેજા આપણે બેનના ઘરેથી આવી ગયા છે એની વાડીએ. તો જો વાડીએ ઘઉં કાલે કટર આવ્યું હતું, કટરેથી હવે આ જાહેર છે, આ આ ઘઉં કપાઈ ગયા છે અને કુમાર હળગાવે છે ઘઉંના હવે જે ઓલા હોય ને એને. આ જાહેર વાવી છે. આ એની વાડી છે અને બાજુમાં પાછી આ નદી છે. નાવું હોય તો વહી આવજો ઉનાળામાં. હળગી ગયું છે, કુમારે હળગાવ્યા છે ઘઉં. હવે આપણે આવી ગયા છે એની વાડીએ. ગુંદાળા જવાનું હતું પણ ગુંદાળાનું કેન્સલ થયું એટલે વાડીએ વી આવ્યા છીએ. કુમાર હવે ઘઉંના ઓલા ફૂટિયા હળગાવે. તાપ લાગે જોરદાર. વાડી પણ હાવ ઓરી છે. થોડા કાકે જાય એટલે ઘર આવી જાય, ઘરની બાજુમાં જ વાડી છે. કાલે જગ્યાએ કટર કાપ્યું, આમાંથી દોઢ વીઘાના હશે પણ પસાર પણ આવી ગયા છે. તો કોમેન્ટમાં કહી દીજો કેટલા સારા કહેવાય ને કેટલા નહીં. દોઢ વીઘાના પસામણ ઘઉં ઉતર્યા છે. આવી કંઈક વાડી છે, કેવી લાગી કહી દીજો. આપણે વાડીએ આવી ગયા છે અને સિટી કરતાં તો હાસી મજા તો ગામડે જ રહેવાની મજા આવે, એ તો બધાને ખબર જ છે. ગામડે સુકૂન હોય છે અને આવા હિસકા પણ હોય છે. જુઓ તમે, હાસી મજા તો અહીંયા ગામડે જ છે. ખાટલા બાટલા આમ હિસકા બિસકા ઈંડો ઈંડોળા ન મજા આવે એટલી આ લીમડાના હિસકા હેઠે મજા આવે. જો આ લીમડાના ઝાડ હેઠે બેહવાની એટલી મજા આવે કે એસીમાં ન મજા આવે તમને. આ ઝાડવા હેઠે બેહવો એટલે તમને આમ દિલમાં સુકૂન સુકૂન થઈ જાય. અને એમાંય આવા હિસકા બાંધ્યા હોય ટાયરોના. તો કેવી લાગી વાડી કોમેન્ટમાં કહી દીજો. અને માર કલેજા, હું તો ખાવા માંડ્યો હિસકા હો હવે. એ આ જમા જબ હિસકા ખાવાના છે, મોજ જ કરવાની સાજ તો ગામડે. બે દિવસ રોકાવાનું છે પણ એમ લાગુ પડે કે બે મહિના દેહમાં રોકાણો. જોઈ લો, આવી મજા તો ઈંડોળે હિસકવાની નથી મજા આવતી, એવી મજા આવે હો. પણ વાડી એટલે વાડી. હું તો ખાવા માંડ્યો છું હવે હિસકા, મજા જ આવે છે હો. પણ આ લીમડાના પવન હેઠે એસી ને પાછું પાડી દે આ લીમડાનો પવન. તો તમારે કેદી ગામડે આવવું છે મારા કલેજ આવો આવો કે એક વાડીમાં તો મજા આવે, સિટીમાં શું મજા આવે યાર. તો આપણે આવી ગયા હતા વાડીએ, વાડીએથી હવે નદી જોવા આવ્યા છે. જો અવડો ઘેલો છે ગઢડાનો, ગઢપુર ધામનો. અને અહીંયા ટ્રેક્ટર આવે છે. જો આ બધી જમીન તો પડતર જ છે અને અહીંયા ઘેલો છે. ઘેલામાં હવે નાવા જવાનું મન થાય છે પણ નાવાનું નથી, આપણે સવારે નાહી જ લીધું છે. એટલે હવે આપણે જાવી ઘર તરફ અને હવે ગુંદાળા જઈને બ્લોગ સ્ટાર્ટ કરીશું. હાલો આપણે હવે બેનના ઘરેથી નીકળવી, ગુંદાળા જાવી અને બેનને મળતા જાવી અને ગુંદાળા જઈને બ્લોગ સ્ટાર્ટ કર્યું પાછો. તો કેમ બેન હવે જાવી ને રોકાવાનું નહીં કેતી?
રોકાવાનું કે તાર રોકાવાનું એમાં હા, સારું, આવજે.
સારું હાલ હવે આવજે. હા કુમાર તો કાંઈ બોલ છે ને, એને શરમ આવે છે. બોલો જ ખરા કાક. મેકવા આવો. હાલો
હા.
હાલો આપણે નીકળવી, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
રોકાઈ જા ને.
હું કયો છો?
રોકાઈ જા ને.
ના ના, મારે કાલ પાછું સુરત પાછું જવાનું, ગુંદાળા જાવજો મને.
ગુંદાળા.
રોકાઈ જા ને, કાલે વહી આવજે.
તો મિત્રો હું ગુંદાળા પહોંચી ગયો છું અને મારા ઘરે આવી ગયો છું હવે બેનના ઘરેથી. અને આ મારું ઘર છે, આ ફેમિલી ફોટો, આ બેનનો એનો ફોટો, આ રસોડું છે, આ સંડાસ બાથરૂમ અને આ આપણી જૂની ગાડી, હાવ જૂની એમ જૂની પહેલાની. અને આ આપણું ઘર છે.
અને હું તો હિંડોળે ઈસકું છું, તમે જોઈ શકો છો હિંડોળે ઈસકું છું અત્યારે. અને હવે આપણે જવાનું છે બાય, એટલે બ્લોગમાં બન્યા રહેજો. તો માર કલેજા, હું તો આવી ગયો વાડિયા, વાડિયા વાળું છું હવે પાણી જાહેરમાં. જો બે મોટરનું ભેગું થાય, હાથમાં જ નથી રહેતું. આ ફોન કોનો છે કોમેન્ટ કરી દેજો. દુલાભાઈ બોલ દે હાલ, હવે બોલ.
મારા ભાઈની ચેનલને લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
No thank you.
Thank you.
તો તો હાલો હવે નાકુ વાળ નાખ્યું, નગર પા સલકાઈ જાય તો માર છે બાપા.
ના જો
આ રીંગણી છે ઓર્ગોનિક, જેને ખાવો એ કહી દીજો, બસો ના કિલો. આમાં રીંગણા આવી ગયા છે પણ પાંદડા બતાતા નથી કાંઈ. આવી જાઓ હાલો વાડીએ. અકલે જાઓ, આપણે તો પાણી વાળી પણ નાકા રહેતા જ નથી. બે બે મોટરનું હાલે છે. બધા એની બેનના ઘરે પોરો ખાવે તો અમારી બેન મારી પાસે નાકા વળાવે. જોવો તો ખાતર નાખ્યું કે બાકી છે?
નાખી દીધું, નાખી દીધું.
આ ડોલ ભરીને નાખી દીધું.
હા, ડોલ ભરીને નાખ્યું.
આ ખાતરનું પાણી કરે, જોવો તો પાણી જ નાખે ખાતર ડાયરેક્ટ.
તો ઝાર બળી જાય, ઝારમાં સાટવી તો.
અહીંયા જો તો ખરા, આ કાંઈક ફેમિલીને કહી દે નાની એવી.
હાલો દોસ્તો, લાઈક શેર ઓર સબસ્ક્રાઇબ કરી દેજો અમારા નાના ભાઈ.
આ બી ગઈ, આ તો બી ગયેલા બોલતા બોલતા. સર ધુલાભાઈ સારું બોલે. ધુલાભાઈ, એ ધુલો ડોન હો. એ ધુલાભાઈ સામું જો.
મારા ભાઈની ચેનલને લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો. મારા કલેજાઓ ઓકે કરો,
હા, અને આગળ નીકળી ગયો તો આને તો હારે પેલા રાખવાનો હો આપણે કાળિયાને.
ઓકે કરો.
કાળું ઈંડો ઝૂલે ઈ જ કે છે.
તું કા ધોળો?
હું તો ધોળો જ છું. જો આમ શિયાળી આવ્યા, જો આમ શિયાળિયા મિત્ર આવ્યા છે, જોઈ શકો છો તમે. જો અહીંયા રહ્યું આ લીમડા પાછળ ભૂરા કલરનું રહ્યું. ઈ સવારમાં બે આવ્યા હતા. એ અત્યારે આ પાણી વાળા એનાથી નાખવું રહેતું નથી. બે મોટરનું છે, જોઈ લો. હાલો હવે હાંજ પડી ગઈ છે ને જે આપણે બેનના ઘરે જ રોકાણા છે અને જમી કાઢ્યું છે અને ગુલ્ફીને એવું લાવ્યા છે અડતાળાથી, પ્રખ્યાત વિશ્વની. જો બે ત્રણ તો ખાઈ લીધી, જે બે ત્રણ લેવાય ને એટલે ઉધરા મટી જાય કા વધી જાય છે. ને હવે ચાલ પડે આગળ. એલા ઓછી ખાઈ જાઓ. અનિલભાઈ બોલો બોલો કંઈક.
હો, એક જ ખાધી છે.
ના ના, પેટમાં તો એમ લાગે ત્રણ ખાધેલી છે અને ચાર હળિયો બહાર પડી છે.
ના ના, એક જ ખાધી છે. નડી જાય પછી શરદી ને ઉધરસ થઈ જાય.
ના ના, એક ઓગળી ગઈ છે અને ત્રણ પેટમાં વહી ગઈ છે. એને ખાતા ન આવડે એટલે હેઠે ઢોળ નાખે. જો આમાં અહીંયા. અને આ તો ફોન જોતા જોતા ગુલ્ફી ખાય છે. તમે ખાધી ગુલ્ફી?
ગુલ્ફી ખાધી એમ?
હા.
કેટલી?
એ કઈ નહીં.
એ કેવું થાય, લઈ લો છે બીજી. તો હાલો, આપણો મિત્રો કેવો બ્લોગ લાગ્યો કહી દીજો, લાઈક, કોમેન્ટ, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દીજો અને જોવાનું ભૂલતા નહીં. મળવી નેક્સ્ટ બ્લોગમાં. અહીંયા એન્ડિંગ કરવી છે, તો મળવી નેક્સ્ટ બ્લોગમાં.